સંતરામપુરમાં રાત્રિના વેપારીઓ સાથે પોલીસના મનમાની વર્તનના આક્ષેપો બાદ નગરમાં ભારે ચર્ચા, વેપારીઓમાં રોષનો માહોલ. સંતરામપુરમાં 3 દિવસ પહેલા બનેલી ચોરીની ઘટનાઓ બાદ રાત્રે નાસ્તા-પાણીના વેપારીઓને 11 વાગ્યા પછી દુકાન બંધ કરાવવા સ્થાનિક પોલીસના દબાણ હોવાનો ગંભીર આક્ષેપ ઉઠ્યો છે. વેપારીઓનું કહેવું છે કે જિલ્લા તંત્ર અથવા કલેક્ટર તરફથી કોઈ સત્તાવાર જાહેરનામું ન હોવા છતાં પોલીસ દ્વારા દુકાન બંધ કરાવવા ઉપરાંત હેરાનગતિ અને મારઝૂડ જેવી ઘટનાઓ પણ બની છે. સત્ય હકીકત શું છે તે છે તપાસનો વિષય. પ્રાપ્ત માહિતી અનુસાર નાના વેપારીઓનો રોષ ઉફાળે ચડ્યો છે, કારણ કે તેમને રોજગાર મુખ્યત્વે રાત્રિના 3-4 કલાકના ધંધા પર આધારિત છે. અચાનક ધંધો બંધ કરાવતા તેઓના ગુજરાન પર સીધી અસર પડી રહી છે. વેપારીઓએ જિલ્લા પોલીસ વડા, કલેક્ટર અને રાજ્ય સરકારને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે. રાત્રિના નાના વેપારીઓને કાર્ય કરવાની છૂટ આપવામાં આવે, સંબંધિત પોલીસ કર્મચારી સામે તપાસ હાથ ધરવામાં આવે, કાયદેસર અને પારદર્શક નિર્ણય લેવામાં આવે. હાલ આખા સંતરામપુર નગરમાં આ મુદ્દે ભારે ચર્ચા, ચિંતા ફેલાઈ છે. હવે જિલ્લા તંત્ર અથવા રાજ્ય સરકાર તરફથી શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું.